વાળ ચીબડા ગળે ત્યારે કોને કેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા.
દાહોદના રાજ્ય સ્તરના મંત્રી બચુ ખાબડના પુત્ર balvant khabad દ્વારા જે રીતે મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે, 71 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, તેને લઈને ગુજરાતમાં ચારે બાજુ ચકચાર મચી ગઈ છે અને વિપક્ષ દ્વારા સતત ભારતીય જનતા પાર્ટી ઉપર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ishudan gadhvi, જે હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચાનો વિષય રહેતા હોય છે અને આજે પણ તેમના દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે જે રીતે દાહોદમાં મંત્રી પુત્ર એટલે કે બચુ ખાબડના પુત્ર balvant khabad દ્વારા જે 71 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે અને તેમાં જે એક રસ્તા ઉપર માત્ર એક કાંકરી પણ નથી નાખવામાં આવી અને તે સમગ્ર બિલ જે છે તે પાસ કરી દેવામાં આવ્યું છે ઉપલી કક્ષા સુધી, અને તેને લઈને હાલમાં ચારે બાજુ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને બીજી બાજુ ishudan gadhvi દ્વારા પણ ભારતીય જનતા પાર્ટી ઉપર સવાલો ઉઠાવવામાં આવ્યા છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીએ આ મંત્રી બચુ ખાબડનું રાજીનામું જે છે તે તેમને આપી દેવું જોઈએ, તેનો રાજીનામાનો સ્વીકાર કરી દેવો જોઈએ. પરંતુ અત્યાર સુધી હાલમાં કોઈ પણ એવી જાહેરાત નથી કરવામાં આવી, મંત્રી બચુ ખાબડ ઉપર કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવી, તેને લઈને અનેક સવાલો ishudan gadhvi દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. મનરેગા યોજનામાં 100 દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું.
અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટર ને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે? બીજું કે વારંવાર ઈડી સીબીઆઈની આપણે વાતો કરવામાં આવે છે 25-50 લાખના વ્યવહારોમાં, અહીંયા કરોડો રૂપિયાનો 100-200 કરોડનો કૌભાંડ જઈ શકે એવી સ્થિતિમાં છે, તો ઈડી ક્યાં ગઈ છે? માનનીય નરેન્દ્રભાઈને પણ મારી વિનંતી છે કે ઈડીને અહીંયા મોકલો અને મંત્રી પદ ચાલુ છે એનો ગુજરાતની જનતાને જવાબ આપો કે મંત્રી પદ ચાલુ રહેશે તપાસ કઈ રીતે વ્યવસ્થિત થશે? આ તો 15 દિવસમાં છૂટી જશે. એટલે અને હજી બીજા દીકરો તો પકડાણો પણ નથી. એટલે સ્પષ્ટપણે વાળ ચીપડા ગળેવી સ્થિતિ છે. ભાજપની સરકારો અને ભાજપના નેતાઓ અત્યારે લૂંટ મચાવે છે. હજી પણ એમને 2.5-2.75 વર્ષ છે, એટલે જેટલો ગુજરાતને લૂંટે એટલો લૂંટી લેવાનો જયારે મકસદ લીધો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમાં એસઆઈટીની રચના કરવામાં આવે, નિવૃત્ત ન્યાયાધીશની અંતર્ગત એસઆઈટીની રચના કરવામાં આવે અને મંત્રી પદ જ્યાં સુધી આમની તપાસ ચાલે છે ત્યાં સુધી મંત્રી પદ છે એ બચુ ખાબડ જે મંત્રી પદ રહેશે તો એની વ્યવસ્થિત એ તપાસમાં રોડા નાખી શકે એમ છે, તો એમના પદને લઈને પણ અને એમની સંડોવણી છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવે. અને પ્રધાનમંત્રીશ્રીને પણ મારી વિનંતી છે કે ઈડી સીબીઆઈ પણ આમાં, કારણ કે મની લોન્ડરિંગ પણ થયું હશે, કરોડો રૂપિયા ગયા ક્યાં હશે, તો મની લોન્ડરિંગનો પણ સીધો કેસ બનશે આમાં, તો ઈડી પણ અહીંયા કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.